નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા બે બે હજાર ચોવીસ ધોરણ આઠ અને વિષય ગુજરાતીના સો ટકા વિદ્યાર્થી મિત્રો આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમારે ત્રણ કલાકની અંદર પેપર લખવાનું રહેશે અને કુલ ગુણ રહેશે એંસી. હવે આપણે જોઈશું વાર્ષિક પરીક્ષા તમારું જે વિદ્યાર્થી મિત્રો તેર તારીખનું પેપર છે તેના માટે આ પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે કે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. વિદાયની આગળની રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો વિદાયની આગળની રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્ર, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજા દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું અને હવે એ સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાંકી જીવન જે છે તે વિતાવવાનું હતું. તમે ઘણા બધા પુસ્તક વાંચ્યા હશે, તે વિશે તમારે કોઈ પણ એક પુસ્તક વિશે મિત્રો માંગ્યા મુજબ અહીં લખવાનું રહેશે. પ્રથમ છે કે પુસ્તકનું નામ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે લખીશું બાલસૃષ્ટિ. લેખકનું નામ છે તો ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. કિંમત તો આઠ રૂપિયા. પ્રકાશન તો શ્રી પીપી ભારતી. વિષય આવશે તો બાળ સાહિત્ય અને પાત્રો તો બાળકો, પક્ષીઓ અને પ્રાણીઓ વિશેની સરસ મજાની વાર્તાઓ આવે છે. તમે સાંભળેલો કે વાંચેલા શ્રી કૃષ્ણ વિશેના કોઈ એક પ્રસંગ વિશે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સવિસ્તાર જવાબ છે, તમે અહીંથી જોઈને લખી શકશો. ત્યાર પછી વાત કરીશું ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. વિદાયની આગળની રાત્રે વડીલો જે મિત્રો લાગણી કેવી અનુભવે છે, અહીં તમે તમારા શબ્દોની અંદર પણ જે છે તે જવાબ આપી શકો છો. બીજું છે કે શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોની અંદર તમારે વર્ણન કરવાનું રહેશે. તો એ વર્ણન આપણે અહીં કરી દીધું છે. હવે વાત કરીશું નીચેના પ્રશ્નોના બે વાક્યની અંદર જવાબ આપવો. બે ગુણનો પ્રશ્ન છે. ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશાની અંદર મિત્રો ગાજી રહ્યો છે. પાઠના આધારે વિધાન સમજાવો. તો ચા છોડી દેનારા માણસના સંયમનો મહિમા દસે દસ દિશાઓની અંદર ગાજી રહ્યો છે, કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં જીવતો રહ્યો છે. નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો અંજન એક દિવસ બારીના કાચ ભાગે છે તો બીજા દિવસે બાટલી તોડે છે. આજે સાઈ ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ પ્રવૃત્તિઓ ગમતી નથી. ત્યાર પછી આગળ વાત કરીશું, આખલાએ શા માટે ચંદા ઉપર હુમલો ન કર્યો?
તો ચંદાની અણિયાળી આંખથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાએ એ સ્ત્રી શુલ્ક લાગી કે પછી એના સત સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. ઉમરાને કેવો કયો છે અને શા માટે? તો ઉમરાને મરજાદી કયો છે, કારણ કે ગૃહિણી ઉમરાને ઓળંગીને દોડી આવી છે અને વિશ્વાસ છે કે સુખ મારા સરનામે જરૂર આવશે. એક એક વાક્યની અંદર જવાબ આપો. દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્ર, પુત્ર વધુઓ અને બાળકોથી હર્યુંભર્યું અને આનંદ કિલોનથી ગુંજતું હતું. શરૂઆત કરીએ ગઝલના કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરી અને તેની સોગાદ આપવા માગે છે. સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો સુદામાના આગમનના સમાચાર એક દાસીએ શ્રી કૃષ્ણને આવીને આપ્યા. દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાના બદલે પુરુષાર્થ કરવો જોઈએ. હારથી દેખાય કાલને સોગાત કરીએ. તો સરસ મજાની કાવ્ય છે, એની કાવ્ય પંક્તિ તમારે અહીં પૂર્ણ કરવાની છે. હારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ, ત્યાં હેકતું કરીએ બે ઘર નગર, આખું જગત રળિયાત કરીએ, જે મળ્યું અને કરી સૌથી સવાયો, આવનારી કાલને સોગાત કરીએ. પાઠના આધારે તમે વલ્લભભાઈના વ્યક્તિત્વની કઈ કઈ વિશેષતાઓ તારવી શકો છો, કયા કયા એમના ગુણો તમને ગમ્યા છે એ તમારે લખવાનું રહેશે. અથવા તો હર વખત શું માત થઈ જવું દુઃખોથી, આ કવિ જે પંક્તિઓ તમને સમજાવી છે એની સમજૂતી તમે અહીં લખી શકો છો. સંસ્કારની શ્રીમતાઈ કરતા કોણ છે? તો આવશે નંબર પાંચ, એટલે કે કુંદનિકા કાપડિયા. સાકરનો શોધનાર તો આવશે યશવંત પંડ્યા. આવકારો તો આવશે દુલા ભાયા કાક, બરાબર ને? દુલા ભા યા કરી દેજો સ છે તેમ. કમાડે ચિત્ર્યા મેં, તો એની અંદર આવશે તુષાર શુક્લમ. વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? મને તમારી દયા આવે છે, નહીં તો હું હમણાં હડકલો નાખી દઉં, ચંદા ભેગા થયેલા લોકોને કહે છે. બેટા, પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું છે, રહીજી તેની પુત્રી ચંદાને કહે છે. નીચેના વાક્ય મિત્રો જોઈએ તો ત્યારે તો બકરી બની જાય, આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. પણ ડહકલો નાખવા જશે કોણ? આ વાક્ય ચંદા બોલે છે અને ગામ લોકોને પૂછે છે.
બેટા, પુરુષથી ન થાય તે આજે કામ કર્યું છે, તો રાયજી દીકરી ચંદાને કહે છે. તમે પુરુષ દેખાતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય ચંદા તેના પિતા રાયજીને કહે છે. ત્યાર પછી તમારે નિબંધ લખવાનો રહેશે. નિબંધની અંદર અહીં વાત્સલ્ય મૂર્તિ મા વિશે સરસ મજાનો તમે નિબંધ લખી શકો છો, અથવા મારો યાદગાર પ્રવાસ. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં તમે કોઈ પણ સ્થળે પ્રવાસે ગયા છો તો ઘરેથી નીકળ્યા, તૈયારી કરી, બસમાં ગયા કે કોઈ બીજા વાહનમાં ગયા, ટ્રેનમાં ગયા, એ સંપૂર્ણ જે છે ત્યાં ગયા પછી કેવા દ્રશ્ય જોયા તેનું સંપૂર્ણ જે વર્ણન છે એ વર્ણન આપણે આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો લખી શકીએ છીએ. વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાના છે. લાભ, શુભ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? તો કમાડ ઉપર. સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો આભમાં. આવનારી સૌ ખાલી જગ્યાની વાત કરીએ તો ખુશી, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. જોડણી તો દિવાળી, ધંધાર્થે, મંદ સ્મિતવતી અને ગૃહવ્યાપી. રળિયાત છે તો એનું વાક્ય બનાવીએ તો વિદ્યાર્થી મિત્રો, પ્રકૃતિનું સૌંદર્ય સૃષ્ટિને રળિયાત બનાવે છે. સોગાત, પ્રિયાને એના જન્મદિવસ ઉપર ઘણી સોગાત મળી. માત, તો વ્યસનોને માત કરીએ તો જીવન સુધરી જાય. હવે અહીં આપણને જે શબ્દો આપ્યા છે, તપેલીમાં ખીચડી ખદબદતી હોય છે, તો ખદબદતી જે છે તે શું છે? રવાનું કાર્ય છે અને શ્રવણનો અનુભવ થાય છે. બીજું વાક્ય છે કે જાહેર મિલકતની તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. તોડફોડ તે દ્વિરુક્ત વિદ્યાર્થી મિત્રો વાક્ય પ્રયોગ છે અને શ્રવણનો અનુભવ છે. શબ્દ સમૂહ, ભગવાન વિષ્ણુનો લોક તો તેને વૈકુંઠ કહેવાય. જીવનનો મુખ્ય આદર્શ તો જીવન મંત્ર. જકાત નાકા ઉપર કર વસૂલ કરનાર કર્મચારી તો તેને કહેવાય નાકાદાર. ત્યાર પછી આપણને અહીં વાર્તાના ટોપિક આપેલા છે. તો સત્યવ્રતી ચોર, એના વિશે સરસ મજાની વાર્તા વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રકારે જે છે તે લખી શકો છો. ચોર વિશેની વાર્તા આપણે અહીં જે ચોરી રાજાના મહેલમાં કરી છે તેના વિશેની વાર્તા આપી છે. તો સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી.